Wisdom વિસ્મ. વિસ્મનો અર્થ. વિસ્મ એટલે જ્ઞાન અને અનુભવનો પરિપૂર્ણ સંયોજન, જેના આધારે વ્યક્તિ યોગ્ય નિર્ણય લઈ શકે છે. જ્યારે ડેટા, માહિતી, જ્ઞાન વિસ્મ તરીકે આગળ વધે છે, ત્યારે જ તે સર્વોચ્ચ સ્તરે પહોંચે છે. વિસ્મ એ માત્ર જાણકારી કે જ્ઞાન નથી, પરંતુ તેનાથી આગળની કડી છે, જ્યાં માનવ મૂલ્યો, નૈતિકતા, અનુભવ અને અંતર્દ્રષ્ટિ જોડાય છે. ઉદાહરણ તરીકે ડેટા: 90% વિદ્યાર્થીઓ સમયસર હોમવર્ક આપે છે. માહિતીમાં સમયસર હોમવર્ક આપનારા વિદ્યાર્થીઓના પરિણામ સારા આવે છે. જ્ઞાન: સમયસર કામ કરવાથી શૈક્ષણિક સફળતા મળે છે. વિસ્મ એટલે કે જીવનમાં સમયનું મહત્વ સમજવું અને શિસ્તબદ્ધ જીવન જીવવું જોઈએ. વિસ્મની વ્યાખ્યા. ઓક્સફર્ડ ઇંગ્લિશ ડિક્શનરીના મંતવ્ય પ્રમાણે વિસ્મય એટલે કે અનુભવ, જ્ઞાન અને યોગ્ય નિર્ણય કરવાની ક્ષમતા. એરિસ્ટોટલના મતે વિસ્મ એ તમામ સદગુણોની માતા છે. લાઇબ્રેરી સાયન્સના દ્રષ્ટિકોણથી વિસ્મ એ એવું સ્તર છે જ્યાં માહિતી અને જ્ઞાનનો ઉપયોગ કરીને માનવ જીવન માટે શ્રેષ્ઠ નિર્ણયો લેવામાં આવે છે. વિસ્મના પ્રકારો. તત્વજ્ઞાનિક વિસ્મ: જીવન, બ્રહ્માંડ અને આત્મા અંગેનું ગહન જ્ઞાન. તત્વચિંતન દ્વારા પ્રાપ્ત જ્ઞાન. ઉદાહરણ તરીકે ગ્રીક ફિલસૂફી, ભારતીય ઉપનિષદ. વ્યવહારિક વિસ્મ એટલે કે દૈનિક જીવનના અનુભવથી મળતું જ્ઞાન. વ્યક્તિને સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે વૃદ્ધોના જીવન અનુભવ પરથી મળતું માર્ગદર્શન. નૈતિક વિસ્મ એટલે કે સારા ખરાબ, યોગ્ય અયોગ્ય વચ્ચે ફરક કરવાની ક્ષમતા. નૈતિકતા અને મૂલ્ય પર આધારિત છે. ઉદાહરણ તરીકે અહિંસા, સત્ય અને ન્યાય. વૈજ્ઞાનિક વિસ્મ એટલે કે વૈજ્ઞાનિક જ્ઞાનનો માનવ કલ્યાણ માટે ઉપયોગ કરવો. શોધ, આવિષ્કાર અને નવીનતામાં ઉપયોગી છે. ઉદાહરણ તરીકે દવાઓ શોધીને સમાજની સેવા કરવી. સાંસ્કૃતિક વિસ્મ: સમાજની પરંપરા, કલા, સાહિત્ય અને ધર્મ પરથી મળતું જ્ઞાન. ઉદાહરણ તરીકે કહેવતો, લોકકથાઓ, લોકગીતોમાં છુપાયેલું જીવન દર્શન. વિસ્મની લાક્ષણિકતાઓ. અનુભવ આધારિત: વિસ્મ જ્ઞાન અને જીવનના અનુભવ પરથી વિકસે છે. નૈતિક અને મૂલ્ય આધારિત એટલે કે યોગ્ય અયોગ્યનો ભેદ કરાવીને માનવ જીવન માટે શ્રેષ્ઠ પસંદગી કરાવે છે. પ્રયોગશીલ એટલે કે વિસ્મનો ઉપયોગ દૈનિક જીવનની સમસ્યાઓ ઉકેલવામાં થાય છે. સમગ્ર દ્રષ્ટિકોણ: વિસ્મ વ્યક્તિને વિષયને એકતરફી નહીં, પરંતુ સર્વાંગી દ્રષ્ટિથી જોવાનું શીખવે છે. સમય ઉપયોગી: યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં મદદરૂપ કરે છે. દૂરદર્શિતા. Wisdom વ્યક્તિને ભવિષ્ય અંગે વિચારવાની અને આગાહી કરવાની ક્ષમતા આપે છે. માનવ કલ્યાણ પર ધ્યાન. વિસ્મનો હેતુ માત્ર જ્ઞાનને એકત્ર કરવું નહીં, પરંતુ તેનો ઉપયોગ માનવ સમાજના હિતમાં કરવાનો છે. નિષ્કર્ષ. Wisdom એ જ્ઞાનનું શ્રેષ્ઠ સ્તર છે, જે વ્યક્તિને અનુભવ, નૈતિકતા અને અંતર્દ્રષ્ટિ દ્વારા જીવન માટે યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરે છે. તેના પ્રકારો તત્વજ્ઞાનિક, વ્યવહારિક, નૈતિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક માનવ જીવનના દરેક પાસાને સ્પર્શે છે. તેની લાક્ષણિકતાઓ દર્શાવે છે કે Wisdom ફક્ત જ્ઞાન જ નહીં, પરંતુ જ્ઞાનનો યોગ્ય ઉપયોગ છે. Thank you.